સામાન્ય રીતે ગાંધીના Gujarat માં દારૂબંધી છે, પરંતુ આ શબ્દો અને કહેવત માત્ર કહેવા પૂરતા જ સીમિત હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આવો અમે નહીં પરંતુ ભરૂચમાંથી સામે આવેલી આ ઘટના ઘણું બધું કહી જાય છે. જિલ્લામાં દારૂબંધી એટલી હદે છે કે દર્શન કરાવી જાય છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં બંબાખાના નજીક આવેલ મુસ્લિમ સમાજના પવિત્ર સ્થાન ઈદગાહ મેદાનની ફરતે દેશી દારૂની અસંખ્ય ખાલી પોટલીઓ અને વિદેશી દારૂની બોટલોના ઢગલા જામ્યા છે. પવિત્ર સ્થાન પાસે જ બેફામ બનેલા દારૂડિયા તત્વોના કારનામાઓ સામે મુસ્લિમ અગ્રણીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. જે સ્થળે ઈદની વિશેષ નમાઝ અદા કરવામાં આવે છે તે સ્થળે સાંજ પડતા જ અસામાજિક તત્વોનો અડ્ડો બની જતો હોવાનું કહેવાઈ રહ્યું છે. મુસ્લિમ અગ્રણી અબ્દુલ કામતીએ ઈદગાહ મેદાનની મુલાકાત લઈ ઘટના અંગેના વિડીયો વાયરલ કરીને દારૂબંધીની બાબતે જિલ્લા પોલીસની કામગીરી ઉપર સવાલો ઊભા કર્યા હતા. મહત્વની બાબત એ છે કે બિંદાસ અને ખુલ્લેઆમ અસંખ્ય પોટલીઓ અને બોટલો જે ઈદગાહ મેદાન પાસે પડી છે તે સ્થળ જિલ્લા પોલીસ વડાની કચેરી અને સ્થાનિક બી ડિવિઝન પોલીસ મથકની નજીકમાં જ વચ્ચોવચ આવેલો છે અને જો એ જ સ્થળે આ પ્રવૃત્તિઓ ધમધમતી રહેતી હોય તો આ બાબત પોલીસ તંત્ર માટે સવાલો ઊભા કરી રહી છે. Reporter Azhar Pathan, Satyanewsgujarat, Bharuch.